દેખો ભાઈ, આજના વિડીયોમાં હું તમને સિલ્વરની ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી, અત્યારે સિલ્વરમાં ક્રેશ આવ્યું છે, આ ક્રેશ છે કે ઓપોર્ચ્યુનિટી છે, એના વિશે વાત કરવા જઈશ. આ પ્રેઝન્ટેશન પેનિક ઇન્વેસ્ટર માટે નથી, પરંતુ જે લોકો પ્લાનિંગ કરવાનું વિચારતા હોય એની માટે છે. બજારમાં અત્યારે એક ડેન્જરસ કન્ફ્યુઝન ચાલી રહ્યું છે. સિલ્વરનો ભાવ લગભગ 4,20,000થી તૂટી ગયો, એટલે અત્યારે માર્કેટમાં પેનિક સેલિંગ આવ્યું છે. લોકો એવું કહે છે કે ચાંદીનો ભાવ તૂટ્યો છે, વેચો, હજુ પણ તૂટશે. અને જ્યારે બીજી બાજુ એક સ્માર્ટ ઇન્વેસ્ટર હોય ને, એ શાંતિથી રાહ જોઈને બેઠો હોય. એ એવું વિચારતો હોય કે આપણો ભાવ આવશે એટલે ધીમે આપણે બાય કરીશું, કોઈ પણ જાતનો ગભરાતો નથી. હવે જે અત્યારે સિલ્વરમાં કોલેપ્સ આવ્યું છે ને, એને કોલેપ્સ ના કહેવાય, પરંતુ કહેવાય કરેક્શન. સિલ્વર અને ગોલ્ડના પ્રાઇસમાં ઉપર નીચે થતું જ હોય છે, કારણ કે જો અત્યારે ડોલર સ્ટ્રોંગ છે તો સિલ્વરની પ્રાઇસ ફ્લક્ચ્યુએશન થાય, સિલ્વરની પ્રાઇસ ઇન્ટરેસ્ટ રેટ ઉપર પણ ફ્લક્ચ્યુએશન થાય. જે મોટા મોટા ફંડ હાઉસ કહેવાય ને, એ લોકો પ્રોફિટ બુકિંગ કરે ને તો પણ સિલ્વરની પ્રાઇસ તૂટે. એટલે કોમોડિટી માર્કેટમાં 20%ની ઉપર નીચે થવું ને એ એક નોર્મલ બિહેવિયર છે. અત્યારે જે ન્યૂઝ છે ને ડ્રામા બનાવે છે, પરંતુ માર્કેટ છે ને મેથેમેટિક્સ ઉપર ચાલે છે. તો લોકો એવું સમજે છે કે ચાંદી એ સસ્તું સોનું એવું સમજે છે, પણ ભાઈ, ચાંદી એ સસ્તું સોનું નથી, કારણ કે સોનું એવી વસ્તુ છે ખાલી ઇન્વેસ્ટમેન્ટમાં વપરાય છે, પરંતુ ચાંદી ઇન્વેસ્ટમેન્ટમાં તો વપરાય છે, પરંતુ સામે સામે ઇન્ડસ્ટ્રીયલ એસેટમાં પણ વપરાય છે, જેવી કે સોલર, ઈવી અને ઇલેક્ટ્રોનિક્સમાં પણ વપરાય છે. એટલે રિયાલિટીમાં સિલ્વર છે ને એ ડ્યુઅલ મેટલ છે. એટલે જ્યારે જ્યારે ડિમાન્ડની સ્ટોરી ચેન્જ થાય ત્યારે એની પ્રાઇસ રિએક્શનમાં ચેન્જીસ આવે. ગોલ્ડમાં એટલો બધો ના આવે ભાઈ. જો સિલ્વરની વોલેટાલિટી તમારે સ્વીકારવી પડશે કે સિલ્વરમાં 20%ની સ્વિંગ નોર્મલ છે. જ્યારે પણ કોઈ પણ જાતના ન્યૂઝ આવે ને એટલે સિલ્વરમાં 20%ની મુવમેન્ટ થાય, અપસાઇડ કે ડાઉન સાઇડ. ઘણીવાર વધારે પણ થાય. અત્યારે ઘણા બધા ટેરિફના ન્યૂઝ ને બીજા બધા ન્યૂઝ આવે, ડોલર સ્ટ્રોંગ થઈ ગયો છે, રૂપિયો નબળો પડી ગયો છે, એટલે આ અત્યારે જે મુવમેન્ટ છે થોડી વધારે છે, પરંતુ સિલ્વરમાં એ વોલેટાલિટી છે. તો હવે નવા રોકાણકારો છે એની સૌથી મોટી ભૂલ શું છે? તો ભાઈ જો 4,20,000 સિલ્વર ગયું હતું એટલે લોકોને લાગે કે લઈ લો, આ તો 10 લાખે જશે, જશે 100%, પણ વાર લાગશે. અને લોકોએ જો ઉપરથી બાય કર્યું હોય તો અત્યારે લગભગ 2.5 લાખ આવી ગયું છે. એટલે તમારી જે પણ ઇન્વેસ્ટમેન્ટ મૂડી તમે ઉપરથી કર્યું હોય તો અત્યારે નુકસાન આવી ગયું, હવે તમે વેચો તો નુકસાન થાય. તો સિલ્વર બાય કરવાની પ્રો સ્ટ્રેટેજી શું છે ખબર છે? જો તમારી જોડે થોડું ફંડ હોય તો જેમ જેમ સિલ્વરની પ્રાઇસ નીચે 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 જાય એમ એમ તમે 40,000 રૂપિયા હોય તો 10-10 હજાર કરીને ચાર વાર લો. એસઆઈપીની જેમ તમે બાય કરશો તો તમને લોંગ ટર્મમાં ફાયદો થશે. હવે સિલ્વર ક્યારે ખરીદવું? એન્ટ્રી માટેના ત્રણ ફિલ્ટર છે. એક તો છે ટ્રેન્ડ સ્ટ્રક્ચર, પ્રાઇસમાં ભલે કરેક્શન આવે, પરંતુ ટ્રેન્ડ કેવો છે? ઉપર છે. બીજી વસ્તુ છે, ઇન્ડસ્ટ્રીમાં ડિમાન્ડ અત્યારે છે. શું અત્યારે સોલર અને ઈવી સેક્ટર ગ્રો કરી રહ્યા છે? તો તમે સિલ્વર બાય કરી શકો છો. ત્રીજી વસ્તુ છે મેક્રો ડિરેક્શન. શું મેક્રો ફેક્ટર્સ સપોર્ટિવ છે? આ બધી વસ્તુ પોઝિટિવ હોય તો પછી ચિંતા નહીં કરવાની, બાય કરો. હવે સિલ્વર જો તમારે બાય કરવું હોય તો સિલ્વર ચાર રીતે તમે બાય કરી શકો છો. એક તો ફિઝિકલ સિલ્વર, જે બધા લોકો ખરીદે જ છે. સિલ્વરના પણ બાર આવે છે, એ સિમ્પલ છે, પણ સ્ટોરેજ તમારે રાખવું પડે અને એનું મેકિંગ કોસ્ટ તમને થોડો મોંઘો પડે. અત્યારે સિલ્વરના ETF આવે છે, ગોલ્ડના ETF આવે છે, એવી રીતે સિલ્વરના ETF આવે છે. લિક્વિડ અને ડીમેટમાં એ ઉપલબ્ધ છે અને એકદમ ટ્રાન્સપરન્ટ છે, તમે એ પણ લઈ શકો છો. સિલ્વરના અત્યારે ઇનડાયરેક્ટ મ્યુચ્યુઅલ ફંડ પણ આવે છે, તમે એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. અને ડિજિટલ ગોલ્ડની જેમ ડિજિટલ સિલ્વર પણ આવે છે, તો તમે ડિજિટલ સિલ્વર પણ પરચેજ કરી શકો છો. હવે વાત કરીએ રિસ્ક મેનેજમેન્ટ, એટલે કે લક્ષ્મણ રેખા. જો તમારી જોડે ઇમરજન્સીનો ફંડ હોય ને તો પૈસા નહીં નાખવાના. લોન લીધેલા પૈસા હોય તો સિલ્વર કે ગોલ્ડ કશાયમાં હાલ નહીં લેવાનું, કારણ કે જો પૈસાની જરૂર પડશે અને માર્કેટ નીચે હશે તો તમે બાવાના બે બગડશે, કશું કામમાં નહીં આવે. એટલે તમારા પોતાના પૈસા રિસ્ક લઈ શકાય એવા હોય એ જ તમારા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. હવે આમાં તમારે તમારી ઓળખ નક્કી કરવાની કે તમે ટ્રેડર છો કે ઇન્વેસ્ટર છો. જો તમારું ટ્રેડર માઇન્ડસેટ હશે તો તમારું ફોકસ હશે લેવલ, વોલ્યુમ અને ટ્રેન્ડ. કન્ફર્મેશન વગર તમે કોઈ પણ જાતની બાઇંગ કરશો નહીં. કોકે કીધું ને ખરીદી તો બિલકુલ નહીં લો. પણ તમારું ઇન્વેસ્ટરનું માઇન્ડસેટ હશે તો તમારે ડિમાન્ડ, એની સાયકલ, એની મેક્રો એનાલિસિસ, બધી જ વસ્તુ તમારે ચેક કરવાની રહેશે. એટલે ગેસિંગ કરવાનું બંધ કરો. લોકો જે અત્યારે ન્યૂઝ ફેલાવે છે એમાં પણ વિચારો નહીં અને ફ્રેમવર્ક શરૂ કરો ને એના ઉપર કામ કરો. તો જો અંતિમ નિર્ણય એ તો તમારા ઉપર છે, તમારે ખરીદવું કે નહીં, પરંતુ જે વસ્તુ સસ્તી મળે ને એટલે તરત ખરીદી લેવી એવું બિલકુલ નહીં કરવાનું. બીજી વસ્તુ છે એ જે તો જો ડેટા મજબૂત હોય તો તમારે બિંદાસ ખરીદી લેવાનું. પછી તમારા બધા જ પૈસા એકસાથે તમારે ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવાનું અને કોઈ પણ જાતના ઇમોશનલ એટેચમેન્ટમાં આવીને તો બિલકુલ પૈસા તમારા રોકવા નહીં. પેનિક છે ને એ ભીડ માટે છે, ઓપોર્ચ્યુનિટી એ પ્લાનર માટે છે. સિલ્વરનો ક્રેશ ડરામણો લાગે છે, પરંતુ ડિસિપ્લિન ઇન્વેસ્ટમેન્ટ જે લોકો કરે છે એના માટે આ એક તક છે. હેડલાઇન જોઈને ક્યારે પણ નિર્ણય લેવો નહીં. તમારી સ્ટ્રેટેજીને ફોલો કરો અને એ રીતે વિચારીને ઇન્વેસ્ટમેન્ટ કરો. જેમ તમે ટીવીમાં એડ તો જોતા જ હશો કે stock market investment are subject to market risk, read all scheme related document carefully before you invest. એવી જ રીતે જ્યાં પણ પૈસા રોકવા હોય, ભલે સિલ્વર, ગોલ્ડ કે ગમે ત્યાં, તમારે થોડું વિચારવાનું રહેશે અને પછી જ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે. That's all for today's video. Silver panic થયું છે, ઘણા બધા લોકો કહેતા હતા, તો આપણે પણ વિડીયો બનાવ્યો. તમને કદાચ માહિતી ગમી હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.